અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામે સુવિધા પથ યોજનામાંથી પુલનું કામ રોડ અને રસ્તાને વિરુદ્ધ ત્રાંસુ કરવામાં આવતા ગ્રામજનો અને વેપારીઓમાં રોષ જોવા મળી આવ્યો છે. ત્યારે શું છે ડેડાણ ગામજનોની રજૂઆત, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ખાંભા તાલુકાના ડેડાણ ગામે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વિકાસપથ યોજનામાંથી ડેડાણ ગામમાં જવા માટેના રસ્તા પર રોડની વિરુદ્ધ અને ત્રાંસુ પુલ બનાવવામાં આવ્યો છે. ત્યારે ગ્રામજનો અને વેપારીઓ દ્વારા પુલનું કામ રસ્તાની લાઇનમાં સીધું થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તો ખાંભા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને પણ લેખિતમાં આ મામલે આવેદનપત્ર આપવા છતાં અધિકારીઓ દ્વારા રોડ રસ્તાની વિરુદ્ધ ત્રાંસો પુલ બનાવવામાં આવ્યો છે. ત્યારે ડેડાણ ગામોમાં છેલ્લા ત્રણ મહિનાથી એસટી બસ પણ અવરજવર કરી શકતી નથી અને વેપારીઓના ધંધા રોજગાર પર પણ અસર પડી રહી છે.
નામ શું ને તમારા ગામમાં શું આ પુલનો પ્રશ્ન છે, વાત કરો.
મારું નામ રામસિંહભાઈ અમીરભાઈ મકવાણા, ડેડાણ ગામના રહીશ છીએ. અમારે ગામમાં એક સુવિધા પંથનો પુલ અ, બનાવે છે, પણ પુલ હાવ રોડથી વિરુદ્ધમાં બનેલો છે.
પુલ.
રોડ કમ્પ્લેટ સીધો છે ને પુલ હાવ વિરોધમાં ત્રાસો બનેલો છે. આજ અઢી ત્રણ મહિનાથી વાહન બંધ છે ને છતાં પુલ ચાલુ થાય તો કોઈ પોઝિશન નથી કે મોટું વાહન નીકળી શકે. ને આજ વેપારી પૂરેપૂરા ત્રાહિમામ છે. આ બારામાં જો કોઈ વસ્તુ કાર્યવાહી નહીં કરવામાં આવે તો પછી હવે ગ્રામજનોથી ગ્ર- ગામ બંધ કરીને રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે.
ડેડાણ ગામે પુલનું કામ ત્રણ મહિનાથી ચાલુ હોય અને પુલનું કામ રોડ અને રસ્તાથી વિરુદ્ધ ત્રાસુ થયું હોય, જેનાથી વાહન વ્યવહાર અને બધી રીતે લોકો અને વેપારીઓને મુશ્કેલી ઊભી થવા પામી છે. પણ તંત્ર દ્વારા આ કામને સરખું સુધારીને કરવામાં આવે તો કોઈ મુશ્કેલી આવતા સમયમાં થશે નહીં. અને બાકી ડેડાણ ગામ અને વેપારીઓના ધંધા રોજગાર પર પણ ભારે અસર થઈ રહી છે અને ગામમાં એસટી બસ પણ આવી શકતી નથી. ત્યારે આ બાબતે અનેકવાર રજૂઆત કરાઈ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી અને અધિકારીઓ દ્વારા કોઈ મુલાકાત કરવા પણ આવ્યા નથી. અને પુલનું કામ કઈ રીતે ચાલુ રહેશે તો અમારા ધંધા અને રોજગાર સાવ ભાંગી જશે એવું વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા પુલનું કામ યોગ્ય કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં ડેડાણ ગામ બંધ રાખવાની ચીમકી વેપારી અગ્રણી સલીમભાઈ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.